તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમે પોરો લે ને વિડીયો ચાલુ કરી દે, એન્ટ્રો દેવા નથી દેતો લે તો ફ્રી મિત્રો. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારે આપણે રામાપીરના મંદિરે થઈ અને રામાપીરના મંદિરના દર્શન તમને પણ કરાવી, અમે પણ કરવાના થઈ. વાહે નાનું ડિસ્કો કરે છે, આપણને બહુ કન્ફ્યુઝ કરે છે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો. કઈ ડિસ્કો આવે નાનો ડિસ્કો જો મિત્રો, કેવો ડિસ્કો કરે છે જો, કેવો ડિસ્કો મિત્રો નાનું કરે છે જો, કઈ ડિસ્કો. નાનું ડિસ્કો કરવાનો બહુ શોખ છે. કાંઈ વાંધો નહીં, આપણે રામાપીરના દર્શન કરી લેવી. સામે રામાપીરનું મંદિર છે મિત્રો, તો આપણે દર્શન કરી લેવી. નાનું પણ આપણી પાછળ પાછળ આવજો આવે છે. રામાપીરના દર્શન કરી જો મિત્રો. આપણે મંદિરની પાછળ હાલ્યા જઈએ છીએ અત્યારે. આમ પા થઈને આમ ઉલપા પગથિયા છે એના પછી દર્શન કરવી આપણે. શું કેવું નાનું તારે?
હા, દર્શન કરી લઈએ મિત્રો.
મિત્રો આપણી બાઈક અહીંયા પડી છે અને અહીંયા રામાપીરના મંદિરે દર્શન કરવા આપણે અહીંયા થઈ.
સીતારામ સીતારામ,
સીતારામ સીતારામ,
જય રામાપીર.
જય રામાપીર.
હું બાપુ મજામાં? પુંજારીજી છે.
તો મિત્રો આ આપણે રામાપીરનું જૂનું સ્થાનક છે, ત્યાં દર્શન કરી લેવી. નાનું ખોલે છે જો, આ છે રામાપીરનું જૂનું સ્થાનક. જો મિત્રો અહીંયા નાળિયેર વિધરવાનું છે.
આ નવું મંદિર છે.
અહીં આ બગીચો પણ છે મિત્રો. જો આ બગીચો ફર્સ્ટ ક્લાસ બગીચો બનાવ્યો છે. તો મિત્રો આ મહાદેવની શિવલિંગ છે અને નાનું મહાદેવને બહુ માને છે. ગમે ત્યાં મહાદેવનું મંદિર હોય એટલે નાનુંને પગે લાગવા જવું જ પડે. અગલ બગલ ગમે ના મંદિર હોય એના પગે લાગવા જાય જ તે મહાદેવને નાનું બહુ માને છે. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે. તો મળવી એક નવા બ્લોગમાં. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.